દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar dot live. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક આજરોજ પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી, જેમાં કુલ એકત્રીસ અને એક વધારાનું કામ મળી બત્રીસ કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા હતા. રિપોર્ટર હેમંત સમદાની, sayaji samachar dot live, Vadodara.
Blacklist કરવાનો છે ડોર ટુ ડોર ઇજારાવાળાનું. તમને મેં રજૂઆત કરી છે ચેરમેનશ્રી, એનું શું તમે ક્યાં તો પેપર ખોટું, પેપર ઉપર તમે કેસ કરો તો ખોટું હોય તો
એ અમારે જે કરવું છે કરીશું. મારો પર્સનલ વિષય છે.
સાહેબ સિક્યુરિટી તો અરે બીજો પણ એક્સિડન્ટ કર્યો સાહેબ એને.
જે
એ લોકો પાસે લાયસન્સ નથી હોતું, પાછળ ચોટલા બાંધીને જાય છે.
ને સસ્પેન્શન અંગેની કાર્યવાહી કરવાની છે. તે બાબતમાં ગુજરાત રાજ્ય સરકારના જીપીએમસી એક્ટના પ્રવર્તમાન નીતિ નિયમો મુજબ કમિશનર શ્રીને સૂચિત કરવામાં આવ્યા છે કે આગલી કાયદા મુજબની કાર્યવાહી કરવામાં આવે. ઉત્તર ઝોન વિસ્તારમાં નિઝામપુરા અતિથિગૃહ પાસે ભૂખી વરસાદ ભૂખી ઘાસ પર વરસાદી ચેનલના નાળામાં પડેલા ભંગાણ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી હેઠળનું જે કામ આવ્યું છે એને વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવ્યું છે. ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર બેમાં લક્ષ્મીકુંજ જયગર સોસાયટી વચ્ચે નવ મીટરના ટીપી રસ્તે બારસો એમની જર્જરિત વરસાદી લાઇન પર તબક્કાવાર પડેલા ભંગાણને જીપીએમસી એક્ટ હેઠળ જે રિપેર કર્યું છે એને જાણમાં લેવામાં આવ્યું છે. પાર્ક્સ એન્ડ ગાર્ડનમાં એક કરોડનો મર્યાદામાં જે સિવિલનો ઇજારો છે એ દરેક ઝોનમાં પચીસ પચીસ લાખ રૂપિયાનો ડિવાઈડ કરવામાં આવ્યો છે. Electrical mechanical sewage D work શાખા દ્વારા જે એસએસજી હોસ્પિટલના એપીએસનું ત્રણ વર્ષનું ઓ એન્ડ એમ છે, જેને સાત ટકાના વધુ ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે. Electrical mechanical sewage D work શાખા દ્વારા ટેમ્પરરી ધોરણે એચએનસી પંપસેટ મૂકવાના કામમાં ફેરફાર સાથે મંજૂર કરવામાં આવ્યું છે. એમાં બસો પચાસ મીટર ક્યુબના દસ પંપ અને ચારસો મીટર ક્યુબનો એક પંપ, એટલે કે વીસ એચપીના દસ પંપ અને ચાલીસ એચપીનો એક પંપ લેવાના કામને મંજૂરી આપવામાં આવી છે. ડોળકા સ્થિત પચાસ એમએલડી પાણીના શુદ્ધિકરણ માટે ડબલ્યુટીપીના ઓએનએમનો જે ઇજારો છે એને જૂના ભાવ પત્રક પ્રમાણે છ માસ માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. એવી જ રીતે ડોળકા સ્થિત ફ્રેન્ચવેલ પચાસ એમએલડી ઇન્ટેક વેલના સંચાલન અને નિભાવણીના કામને પણ છ માસ માટે જૂના ભાવપત્રક પ્રમાણે એક્સટેન્શન આપવામાં આવ્યું છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ દ્વારા નાણાં પંચને જે સૈદ્ધાંતિક માં મૂકેલા કામોને સૈદ્ધાંતિક મંજૂરી આપવાના કામને મંજૂર કરવામાં આવ્યું છે ફેરફાર સાથે. અને વધારાના કામમાં વડોદરા શહેરમાં ઇઠ્યોતેર યુનિટ પોલ પર એડવર્ટાઇઝિંગ કરવાનું જે કામ છે એમાં દર વર્ષે ત્રણ કરોડ પંચ્યાસી લાખ વત્તા જીએસટી એડવાન્સમાં ભરવાના રહેશે અને દર વર્ષે પાંચ ટકાનો વધારો કરવાનો રહેશે. આ કામને પાંચ વર્ષની મુદત માટે આવક ઊભી થાય એ રીતે કામને મંજૂરી આપવામાં આવે છે.
આ જમીન મિલકતનું જે કામ આવ્યું છે એમાં એકચ્યુઅલી આપણને કેટલા પૈસા મળશે?